નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમરેલીથી અમારા રિપોર્ટર દિનેશ ધાધલ સાથે આજના સમાચાર. ઠાકર ભરતભાઈ દલપતભાઈ, ગામ વાંકિયા, જેમને કોઈ સંતાન ન હોય અને આ બંને પતિ પત્ની તેમજ મોટી ઉંમરના તેમજ નિરાધાર હોય, જેમાં કમાવનાર વ્યક્તિ ભરતભાઈને પેરાલિસનો આંચકો આવેલ, જેથી ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ન રહ્યું હોય, જેથી જાણ માનવ સેવા ટ્રસ્ટને થતાં આ ટ્રસ્ટ દ્વારા આ પીડિત પરિવારને એક મહિનાનું રાશન કીટ આપવામાં આવેલ. આ કીટ દાતા એવા સાવરકુંડલાના નીરજ સ્ટીલના માલિક પોતે પોતાનો કિંમતી સમય કાઢી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ ભાવનાબેન ચુડાસમા તેમજ માનવ સેવા ટીમ દ્વારા અમરેલીની તમામ હોસ્પિટલમાં ફ્રી ટિફિન સેવા તથા બ્લડ ડોનેશન જેવા ઉમદા કાર્યો કરી રહ્યા છે.
જય સોમનાથ મિત્રો, આજ રોજ તારીખ 7/7/2025ના રોજ ગામ વાંકિયાની અંદર જે લોકોને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા કીટનું વિતરણ કરવામાં આવેલું છે અને માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભાવનાબેન ચુડાસમા તથા માનવ સેવા ટીમ, અમારા તુષારભાઈએ જાણ કરી કે જરૂરિયાતમંદ વ્યક્તિ રહે છે, તો વાંકિયામાં આ બીજી કીટ 2 મહિનાની અંદર બે કીટ વિતરણ કરેલી. તો મિત્રો, આવો સાથે મળીને કોઈના દુઃખમાં સહભાગી બનીએ. માનવ સેવા ટ્રસ્ટ દાખલ દર્દીઓને ફ્રી ટિફિન સેવા આપે છે અને બ્લડ વ્યવસ્થા પણ કરી આપે છે તમામ હોસ્પિટલમાં. તો હજી પણ કોઈ લોકો હોય તમારા ધ્યાનમાં તો ધ્યાન દોરાવજો. અને આજે ઉપસ્થિત છે આપણી હાજર સમક્ષ નીરજ સ્ટીલ સાવરકુંડલાના માલિક નીરજભાઈ પોતે પણ હાજર છે, સમય કાઢીને આવેલા, તો નીરજભાઈનો પણ ખૂબ ખૂબ આભાર.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.